dharmendra હવે આપણી વચ્ચે નથી. ત્રણસોથી વધારે ફિલ્મમાં જેમણે કામ કર્યું, દરેક પ્રકારની ભૂમિકાઓ નિભાવી અને હૃદયના બહુ વિશાળતા ધરાવનારા કલાકાર. આવા કલાકારો ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બહુ ઓછા મળે છે. ધર્મેન્દ્રના જીવનના કેટલાક અજાણ્યા પ્રસંગોની વાત કરવી છે. શરૂઆત એમને બહુ સંઘર્ષ કરવો પડેલો બોમ્બે આવીને, ત્યારે એમને એક ફિલ્મ મળે છે અને એ ફિલ્મના શૂટિંગ દરમિયાન એમને જોન્ડિસ એટલે કે કમળો થઈ જાય છે અને એ બહુ નબળા પડી જાય છે દેખાવમાં. જે હિમેન અને એકદમ રૂપાળા, આવા આવું આવું કોમ્બિનેશન આપણે ત્યાં બહુ ઓછું જોવા મળે છે ફિલ્મોમાં. તો મુશ્કેલી એ થઈ કે હવે કેમ આ નબળા પડેલા ધર્મેન્દ્રને શૂટિંગમાં રાખવા. અને સાહેબ, તમે કલ્પના નહીં કરી શકો, એ દિગ્દર્શકે એમને ફિલ્મમાંથી પડતા મૂક્યા. કારણ આ જ કે એમને કમળો થયો હતો. બે હજાર ચારમાં એ બિકાનેરથી ચૂંટણી લડ્યા, ભાજપમાં સાંસદ બન્યા, પણ પછી એમને એટલો બધો પસ્તાવો થયો, એ ઘરના વોશરૂમમાં જાય છે અને અરીસા સાથે માથું પછાડે છે અને બોલે છે, અરે રે, મેં આ શું કરી નાખ્યું, એટલો બધો પસ્તાવો. અને પછી એ ક્યારેય ચૂંટણી ન લડ્યા. એમને નિર્ણય કર્યો કે રાજકારણ આપણું ક્ષેત્ર નથી. આવો હિમેન, આવો રોમેન્ટિક, આવો મસ્ત મજાનો અભિનેતા. શોલેમાં જાણે બધા જાણે છે કે એમને ઠાકુરની ભૂમિકા જે સંજીવ કુમારે કરી એ કરી હતી. પણ પછી એમને સીપીએ કહ્યું કે ભાઈ, તમને વીરુની ભૂમિકા વધારે ઉપયોગી નીવડે એવી છે. ત્યારે એમનું પ્રેમ પ્રકરણ એકદમ ઊંચાઈ ઉપર હતું હેમા માલિનીની સાથે, અને એના કારણે વીરુની ભૂમિકા એમણે એટલે પસંદ કરી કે હેમા સાથે વધુ રહેવા મળે. અને તમે માનશો નહીં, હેમા સાથે વધુ રહેવા મળે એટલા માટે શું કરતા હતા, ટેક બગાડે, ટેક ઓકે ના ખવડા દે, એટલે ધર્મેન્દ્ર હેમા માલિની સાથે વધારે રહેવાનું મળે. અને એના માટે એણે એક લાઇટમેનને કેટલાક પૈસા પણ આપી રાખેલા કે અમારો થોડો રોમેન્ટિક સીન શરૂ થાય ને અમે બે નજીકમાં હોય ને ત્યારે લાઇટ તારે બંધ કરી દેવાની, એટલે મને એ પળો વધારે માણવાનું મળે. આવા ધર્મેન્દ્ર ગજબના. ઓગણીસો સિત્તેરમાં એમનું આ પ્રેમ પ્રકરણ તુમ હસીન મેં જવા ફિલ્મથી શરૂ થયું હતું અને પછી આગળ વધતું ગયું. પણ એમની પત્ની પ્રકાશ કૌર, ધર્મેન્દ્રની ઉંમર ઓગણીસ વર્ષની હતી, એ બોમ્બેમાં સફળ ન થયા અને પાછા પોતાને ગામ ગયા અને એમણે ઓગણીસ વર્ષની ઉંમરે એરેન્જ મેરેજ કરી લીધા. અને છેલ્લે એ ખંડાલાના ફાર્મ હાઉસમાં જાય છે ત્યારે પણ પ્રકાશ કૌર એમની સાથે જ રહે છે. પણ એમણે પ્રકાશ કૌરે ઓગણીસો એક્યાસીમાં એક ઇન્ટરવ્યૂમાં આ વિશે બહુ મજાની વાત કરી હતી હેમા માલિની વિશે. એમણે સ્વીકાર કરેલું કે હેમા માલિની એટલી બધી સુંદર છે કે એના પ્રેમમાં કોઈ પણ પુરુષ પડી શકે. પણ પછી એણે એમ પણ કહ્યું હતું કે ધર્મેન્દ્ર ભલે શ્રેષ્ઠ પતિ નહીં હોય, પણ એ શ્રેષ્ઠ પિતા જરૂર હતા. એમણે બંને પક્ષે જવાબદારી નિભાવી હતી. એ હેમા માલિની સાથે લગ્ન કર્યા, ધર્મ પરિવર્તન કર્યું ને એમની સાથે રહેવા માંડ્યા, પણ એમણે પ્રકાશ કૌર અને બધા સંતાનોની પૂરી કેર લીધી હતી. અને પ્રકાશ કૌર છેલ્લે એમાં કહે છે કે હેમાની જગ્યાએ જો હું હોત ને તો પરણેલા પુરુષ સાથે પરણત નહીં. બહુ એક અંદર જે દર્દ હતું પ્રકાશ કૌરના હૃદયમાં, પણ એમણે ધર્મેન્દ્રે એમને છોડેલા, પણ પ્રકાશ કૌરે એમને ક્યારેય છોડ્યા નથી. એમણે ઉર્દુ ને હિન્દીમાં બહુ બધી શાયરીઓ લખી છે. મુંબઈમાં એમનો જ્યારે સંઘર્ષકાળ હતો ત્યારે એની શરૂઆત થઈને પછી ખંડાલામાં ફાર્મ હાઉસમાં એમણે બહુ લખ્યું છે. એમની કેટલીક કવિતાઓ, શાયરીઓ સાથે વાતને પૂરી કરવી છે. બહુ મજાની શાયરી છે. શોખ સે પીતે. એમને જ્યારે અમુક એકલતાઓ થઈ, મીના કુમારી સાથે પણ એમનો અફેર થયો. મીના કુમારીનું લગ્ન જીવન બહુ ખરાબ હતું અને એ ધર્મેન્દ્ર સાથે જવા માગતા હતા, પણ ધર્મેન્દ્ર પછી હેમા માલિનીનો અફેર થયો ને પછી એટલે એના કારણે મીના કુમારીને દુઃખ પણ થયું હતું. અને એ પછી સુલક્ષણા પંડિત સાથે પણ એમનો અફેર થયો. સુલક્ષણા પંડિતે તો એમને પ્રપોઝ પણ કરેલું, પણ ધર્મેન્દ્રએ ના પાડી, કારણ કે હેમા માલિની સાથે પ્રેમમાં હતા. અનિતા રાજ સાથેનો પણ એમનો અફેર બહુ ચેગ્યો હતો. અને કેટલીક વાર આવી આવી ઘટનાઓના કારણે એકલતા અનુભવતા ને એમાં એમણે એક શાયરી લખી કે શોખ સે પીતે હે તલખી એ જિસ્ત કા જામ. તલખી એ જિસ્ત એટલે દર્દનો જામ. શોખ સે પીતે હે તલખી એ જિસ્ત કા જામ, જિંદગી જલ રહી હૈ જલને દો. અને એમની શાયરીમાં જે મજા હતી ને એમની, એને ઉર્દુ જબાન એની બહુ સ્પષ્ટ હતી. ઇન્સાન કો ઇન્સાન સે મિલને કી ફુરસત નહીં, ઇન્સાન કો ઇન્સાન સે મિલને કી ફુરસત નહીં, ઓર ખ્વાહિશેં હૈ દૂર આસમાનોં મેં ખુદા ઢૂંઢને કી. સાહેબ, આજે ધર્મેન્દ્ર આપણી વચ્ચે નથી અને લગભગ એ ખુદાની શોધમાં જ ગયા હતા. એમણે જ્યાં સુધી આપણી વચ્ચે હતા ત્યાં સુધી લોકોને બહુ પ્રેમ કર્યો, બહુ એટલે બહુ પ્રેમ કર્યો. એ પછી ફિલ્મનો સ્ટાફ હોય, કલાકારો હોય, સહકલાકારો હોય, એ બધા સાથે. અને પોતાના ગામથી કોઈ પણ મુંબઈ આવતું તો એમને પ્રેમથી રાખતા, જમાડતા પણ. આવો માણસ, આવો સહૃદયી, મોટા દિલવાળો કલાકાર જાય ત્યારે ખાલી પોતો લાગે સાહેબ. અને હજી એક એમની ફિલ્મ આ ઉંમરે એમણે નેવાસી વર્ષની ઉંમરે કરેલી, એ હવે રિલીઝ થવાની છે. એ પહેલાં એમણે વિદાય લીધી છે, પણ એ આપણા હૃદયમાં સદા જીવતા રહેવાના છે. આભાર, ફરીથી મળીશું.